Hello students, Harsh Barasiya છું. મોસ્ટ welcome, તમારું સ્વાગત છે મારી ચેનલ ઉપર, મારી એપ્લિકેશન ઉપર, તમે જ્યાં પણ ભણો છો. આજે હું તમને જે વિષયની અંદર ઊંડામાં લઈ જઈ રહ્યો છું એ તમારી એક્ઝામની અંદર તમને ટોપર બનાવશે, તમને મોસ્ટ માર્ક્સ ગેઇન કરાવશે. ચાહે તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો, ગુજરાતી મીડિયમમાં ભણો છો, જીએસઈબી બોર્ડની અંદર આ પેપર હેક્સ તમારું કામ કરી દેશે. જો સૌથી પહેલાં સમજવાનું છે કે પાંચ એક્ઝામ હેક્સ છે, એટલે કે આ પાંચ એવી ટિપ્સ છે કે જે હું તમને આપું છું. આ પાંચ એવી ટિપ્સ છે કે જે વર્ષોથી હું પંદર વર્ષથી ભણાવું છું, વિદ્યાર્થીઓ સાથે રહ્યો છું, એમની સાથે જે જીવ્યો છું, એની સાથે જે આનંદ માણ્યો છે, એની સાથે જે ખરા ખોટા અનુભવ થયા છે, કેટલા બધા પેપર ચેક કર્યા છે, કેટલા બધાના પેપર જોયા છે, કેટલા બધાના પેપર લખાવ્યા છે, કેટલા બધાના પેપર લખવામાં એમને મદદ કરી છે. વર્ષોના અનુભવથી, વર્ષોથી જે કહેતો આવ્યો છું, પાંચ મેઇન પોઈન્ટ મેં એનાલિસિસ કર્યા છે અને એ પાંચ મેઇન પોઈન્ટ આજે હું તમારી સામે રાખવાનો છું. બરાબર? આજે હું તમને રૂબરૂ નથી મળી શકતો, પણ આ રૂબરૂ મળ્યા બરાબર જ, એટલે કંકોત્રી જેવું રૂબરૂ મળ્યા બરાબર જ સમજજો. તો ઘણા બધા એવા એક્સપિરિયન્સ ટીચર્સ છે કે જે આજ તમને કહેશે, મેં ભેગું કરીને તમને કીધું છે, એ તમને કહેતા જ હોય છે, કારણ કે પેપર ચેક કરતા હોય છે એટલે એનો અનુભવ હોય જ છે. જે પેપર ચેક કરે છે એના એંગલથી હું તમને આ શીખવવાનો છું આજ એક્ઝામ ટિપ્સ, જે તમને પેપર લખવાની અંદર સ્મૂથ બનાવી દેશે, સરળ બનાવી દેશે, તમારું કામ કરી દેશે. કારણ કે પેપર ચેકરને શું પ્રોબ્લેમ આવે છે એ આપણે મેઇન જોવાનું, એ શું વિચારે છે એ આપણે જોવાનું. કારણ કે આપણું પેપર આખરે પેપર ચેકરના હાથમાં જવાનું છે, ટીચરના હાથમાં જવાનું છે, જે આપણું પેપર ચેક કરવાના છે. બરાબર? ક્યાં ભૂલ કરવી, શું ભૂલ ના કરવી, કેવી ભૂલ કરવી, એ બધું જ આની અંદર આવી જશે. બરાબર? સો ચલો let's go. એની અંદર પહેલું છે તમારી સામે હેન્ડ રાઇટિંગનો સૌથી મોટો મહા પ્રોબ્લેમ હોય છે કે હેન્ડ રાઇટિંગ કેવા કરવા, શું કરવા. ઇંગ્લિશ મીડિયમ હોય અથવા તો ગુજરાતી મીડિયમમાં ઇંગ્લિશ સબ્જેક્ટ હોય તો એનું એનું કહેવાનું એવું હોય છે કર્સિવ રાઇટિંગમાં લખવું કે સાદા ફોન્ટની અંદર લખવું, શું કરવું. ગુજરાતીમાં હોય તો કે ભાઈ મારા સારા હેન્ડ રાઇટિંગ થતા જ નથી, મારે શું કરવું, મને એક્ઝામમાં માર્ક્સ મળશે કે નહીં, હું સુધારી સુધારી થાકી ગયો કે થાકી ગઈ, મારે શું કરવું. સૌથી પહેલા ત્રણ પોઈન્ટ ઉપર ખાસ ફોકસ કરો. નો રબિંગ, એટલે કે ચેક ચાક તમારી ના થવી જોઈએ. શું ના થવી જોઈએ? ચેક ચાક. મોટા ભાગે તમારી પોઈન્ટ્સની અંદર, મિસ્ટેક્સની અંદર ચેક ચાક ન થવી જોઈએ. ગ્રામર મિસ્ટેક્સ તમારી ન થવી જોઈએ. તમે ઇંગ્લિશનું પેપર લખો છો તો ગ્રામર મિસ્ટેક્સ તમારી જરાય અલાઉડ નથી ગણાતી. અને સ્પેલિંગ મિસ્ટેક્સ તમારી ન થવી જોઈએ, કારણ કે સ્પેલિંગ મિસ્ટેક તમારી ગણાતી જ નથી. હવે ગુજરાતીમાં તમે લખો છો તો ગુજરાતીની અંદર પણ ગ્રામર આવે છે, એની અંદર પણ શબ્દો આવે છે, શબ્દોમાં ભૂલ ના પડવી જોઈએ જ્યારે તમે ગુજરાતીનું પેપર લખો છો ત્યારે. ઇંગ્લિશનું પેપર લખતા હોય તો ઇંગ્લિશની અંદર ગ્રામર મિસ્ટેક, સ્પેલિંગ મિસ્ટેક્સ ખાસ ન થવી જોઈએ. જો થાય છે તો ઇંગ્લિશના સાહેબ જે છે એ ઇંગ્લિશનું પેપર ચેક કરે છે, એની અંદર એ ઇંગ્લિશના સાહેબ છે એનું ધ્યાન પહેલાં જ ગ્રામરની કે સ્પેલિંગની મિસ્ટેક ઉપર જશે અને ત્યાં જશે એટલે બસ માર્ક કાપવા માટે એનો મુદ્દો મળી ગયો, સીધો જ ખતમ. ગુજરાતીનું પેપર લખો છો તો ગુજરાતીના શબ્દોમાં તમે ભૂલ કરી દીધી, અડની જગ્યાએ લ લખી દીધું, લની જગ્યાએ કંઈક બીજું લખી દીધું, તો એના આખે આખા બધા ફેરફાર થઈ જતા હોય છે. તો એ શબ્દને રાઉન્ડ કરી સીધા સાહેબ ત્યાં માર્ક કાપી નાખશે.
અને મોટા ભાગના જે છોકરાઓ છે રબિંગ ચેક ચાક એવી રીતે કરે કે જાણે પેપર લખ્યું ઓછું હોય ચેક ચાક જાજી કરી હોય, એટલા ગોટા પાછા જેમ તેમ થોડા કરે. આમાં ટાઈમ કેટલો જાય છે તમે જોવો તો ખરા. આટલું બધું ભૂસવાનું શું જરૂર? કઈ સિક્રેટ કોડ લખી દીધું છે તમે, રશિયાની એજન્સીને આપી દીધું છે, ખુફિયા એજન્સીમાંથી આવો છો તમે? અરે સિમ્પલ કોઈ વસ્તુ તમે લખ્યું, તમે એમ લખ્યું એક, નથી સમજાતું, આમ બસ આ સિમ્પલ ભૂસી દીધું. તમે એમ લખી દીધું એક, નથી લખવાનું, આમ સિમ્પલ બસ વાત પૂરી થઈ ગઈ. પછી આને ક્યાં દાટી દેવાની જરૂર છે? કોઈનો લવ લેટર થોડો છે આ કે તમે દાટી દો એને ખાડામાં. એક જણો રોતો તો બહુ, હાથી મરી ગયો ને ત્યાં, તો કે તમે કેમ રોવો છો, તમારો વાલો હાથી, પશુ પ્રેમી લાગો છો. તો કે ના ના, અને દાટવાનો છે ને ખાડો ગાડો વાળો હું છું. એવું ક્યાં ખાડો ગાળવાની જરૂર છે? એમાં ટાઈમ વેસ્ટ જશે અને તમારી મેન્ટાલિટી એ બતાવે છે કે તમે મેન્ટલી સ્વસ્થ નથી અને તમને આવડતું નથી, એટલે તમે આ ભૂસવા ઉપર, ચેકવા ઉપર વધારે ભાર આપો છો. તમે કન્ફ્યુઝિંગ એટલે કે તમે કન્ફ્યુઝનમાં વધારે છો, ગૂંચવણમાં વધારે છો. એ આપણે બતાવવાનું નથી થતું, બરાબર? સ્પેલિંગ મિસ્ટેક, ગ્રામર મિસ્ટેક ન થવી જોઈએ. જો તમે એસએસ બીજા વિષયના પેપર લખો છો, ગુજરાતી ઇંગ્લિશ સિવાયના પેપર લખો છો, તમે કોઈ પણ મીડિયમમાં છો, તો એની અંદર ગ્રામરની એટલી બધી મિસ્ટેક્સ ઉપર ભાર નથી આપવામાં આવતો. મેં ઘણા બધા આદર્શ ઉત્તરવહી એટલે કે મોડલ એક્ઝામના જે આન્સર શીટ બોર્ડે બહાર પાડેલી હોય, બરાબર, એની અંદર મેં ઓબ્ઝર્વ કર્યું છે કે બીજા વિષયો છે છે ઇંગ્લિશ અને ગુજરાતી કરતા એની અંદર એટલું બધું ગ્રામરને ચેક કરવામાં નથી આવતું, સ્પેલિંગને એટલા બધા ચેક કરવામાં નથી આવતા, કારણ કે એ સબ્જેક્ટ ઉપર ફોકસ જાય છે, એસએસ ઉપર, સાયન્સ ઉપર, મેથ્સ ઉપર ફોકસ થાય છે, એમાં ગ્રામરનો કોઈ રોલ એટલો બધો હોતો નથી. પણ તમે ઇંગ્લિશના ગુજરાતીના પેપર લખતા હોય ને એમાં ગ્રામરની મિસ્ટેક ના થાય એટલે પહેલામાં નથી જ થવાની, સીધી વાત છે. અને મેઇન વસ્તુ શું છે? સિમ્પલ ઇરેઝ કરો. મેં તમને કીધું ને આ રીતે સિમ્પલ ઇરેઝ કરો, એક આમ લીટો કરો, આમ લીટો કરી શકો છો. સિમ્પલ ઇરેઝ, ખબર ના પડવી જોઈએ કે આ ઇરેઝ કરેલું છે. અને ખબર ના પડવી જોઈએ એનો મતલબ એમ નથી કે આપણે કોઈનાથી છુપાવવાની વાત છે. ખબર પડે તો આને ખબર પડી જાય કે અચ્છા ઓકે આનાથી ભૂલ થઈ છે. એ ભૂલને દાટવામાં, એ ભૂલને છુપાવવા માટે એટલો બધો સમય બગાડ્યો નથી. આ મેઇન મુદ્દો છે, બરાબર? એ ના થવું જોઈએ. હેન્ડરાઇટિંગ હવે કર્સિવ કરવા કે સાદા કરવા એના ઉપર આધાર રાખે. તો મેં જે મોડલ પેપર જોયા, આદર્શ ઉત્તરવહી જોયું, એની અંદર ઇંગ્લિશમાં જે હેન્ડરાઇટિંગ છે કર્સિવમાં, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ હોય તો એણે કર્સિવમાં લખેલું નથી હોતું, કારણ કે એને કર્સિવની એટલી બધી ટેવ નથી હોતી, કારણ કે એમને ગુજરાતીમાં સૌથી વધારે લખવાનું થતું હોય છે. તો સાદા સરસ ફોન્ટની અંદર એણે પેપર લખેલા છે. ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ્સ છે તો એણે બધું કર્સિવ રાઇટિંગમાં લખ્યું છે, કારણ કે બધું જ એને આખા વર્ષ દરમિયાન ઇંગ્લિશમાં જ લખવાનું થતું હોય છે, એટલે એના ઓટોમેટિક કર્સિવ આવી જતા હોય છે. પણ મોટાભાગના શિક્ષકોને તમે પૂછો કે જે પેપર ચેક કરે છે તો એનું કહેવું એવું છે કે પેપરમાં તમે હેન્ડરાઇટિંગ કર્સિવમાં કરો કે સાદામાં કરો એ ફરક નથી પડતો, ચેક કરનાર શિક્ષકને વંચાઈ શકે એવી રીતે તમારે હેન્ડરાઇટિંગ કરવાના છે. That's all, finish. એને વાંચવામાં તકલીફ લેવી પડે, એની પાસે એટલો બધો સમય નથી હોતો. તમે કોઈ મહારાજા કે એના પ્રિન્સ નથી કે તમારું પેપર ચેક કરવામાં સવારથી હાન લગાડે. અમુક મિનિટોની અંદર પેપર ચેક થઈ જતા હોય છે, અમુક સેકન્ડ્સની અંદર સેક્શન ચેક થઈ જતા હોય છે. તો એમાં જો તમારા ફોન્ટ એટલે કે તમારા હેન્ડરાઇટિંગ એવા છે કે જે વાંચી નથી શકાતા તો તકલીફ થવાની છે. પછી તમે સાચું લખ્યું છે ખોટું લખ્યું છે ના ફેર નથી.
અને આખા પેપર દરમિયાન એક સરખા હેન્ડરાઇટિંગ રહેવા જોઈએ, પહેલેથી છેલ્લે સુધી. શરૂઆતની અંદર હેન્ડરાઇટિંગ તમે જોવો તો સરસ મજાના ન્યુયોર્કના સિટી જેવા હોય, અને પછી છેલ્લે જાઓ તો તમે પાકિસ્તાનના લાહોર જેવા થઈ જાય. એવી રીતે લડથડી ખાતા દારૂ પી ગયેલા અક્ષરો ના હોવા જોઈએ. એક જ સરખા ફોન્ટ, એક જ સરખા હેન્ડરાઇટિંગ છે, એનો મતલબ એમ તમારો પ્રભાવ પડે છે, કારણ થ્રુ આઉટ બધું આવડે છે. હે, તો આ વસ્તુ ખાસ ફોકસ રહેવી જોઈએ તમારી અંદર કે હેન્ડરાઇટિંગમાં કર્સિવ મહત્વના નથી, સાદા હેન્ડરાઇટિંગ મહત્વના નથી, તમારા અક્ષર ગરબડિયા થાય છે તો પણ મહત્વનું નથી, તમે જે લખો છો એ વંચાઈ શકે એવું હોવું જોઈએ મહત્વનું છે. હેન્ડરાઇટિંગ જો સુધરી શકતા હોત તો મહાત્મા ગાંધીએ સુધારી નાખ્યા હોત, એના હેન્ડરાઇટિંગ છેલ્લે સુધી એવા જ રહ્યા છે, પણ વાંચી શકતા હતા લોકો. ડોક્ટરોના હેન્ડરાઇટિંગ તમે જોવો જે લખતા હોય છે, હવે તો કોમ્પ્યુટરાઇઝ આવી ગયું તો મેડિકલ વાળાને સારું થઈ ગયું, તો એ વાંચી શકે છે, મેડિકલ વાળા વાંચી શકે છે એવા ડોક્ટર લખે છે, એ મહત્વનું છે, બરાબર? તો હેન્ડરાઇટિંગ કેવા કરવા, કેવી મિસ્ટેક્સ ના કરવી, મિસ્ટેક્સ થાય તો કેવી રીતે રબ કરવી, ગ્રામરની સ્પેલિંગ મિસ્ટેક બાબતે મેં તમને કહી દીધું. હવે બીજો મુદ્દો એ છે, જો આ તમે હેન્ડરાઇટિંગ ઉપર હું તમને કહું, આ ગુજરાતીમાં લખેલું હેન્ડરાઇટિંગ છે, એની અંદર આ ચેક ચાક કરેલી છે, તો ચેક ચાક ઉપર એક સિમ્પલ બે લીટા કરેલા છે અને ઉપર એણે સાચું લખેલું છે. આ આદર્શ ઉત્તર વહીમાંથી મોડલ એક્ઝામની જે આન્સર શીટ બોર્ડ બહાર પડેલું એમાંથી જ મેં ટુકડો લીધો છે. હવે જો આ ઇંગ્લિશની અંદર લખેલું છે તો ઇંગ્લિશની અંદર પહેલી લાઈન એનાથી ભૂલથી લખાઈ ગઈ તો એણે ખાલી સિમ્પલ બસ કર્યું છે, જે તમને જનરલી નોટિસ કરો તો દેખાય નહીં, દેખાય તો સ્વીટ લાગે, મસ્ત લાગે કે વાહ આવી રીતે પૂછાય તો મજા આવે. પછી એણે આખો આન્સર વ્યવસ્થિત લખી દીધો છે. શબ્દો વચ્ચે સરસ મજાની સ્પેસ છોડેલી છે, જેથી કરીને છૂટું છૂટું લાગે, થોડુંક વ્યવસ્થિત લાગે. બે શબ્દોને કઈ લગ્ન કરાવી ભેગા નથી કરવાના, એ વ્યવસ્થિત હોવું જોઈએ. બે શબ્દો વચ્ચેની જગ્યા વ્યવસ્થિત છૂટવી જોઈએ, એ મહત્વનું છે. પછી પેપર ઇનકમ્પ્લીટ રહી જાય છે. ઘણા બધાનો આ મુદ્દો હોય છે, મારું પેપર અધૂરું રહી જાય છે, મારું પેપર અધૂરું રહી જાય છે. હોશિયાર હોય કે ઠોઠ હોય વિદ્યાર્થી, બંનેના સવાલ સેમ હોય છે, મારું પેપર અધૂરું રહી જાય છે, બંનેના કારણો જુદા જુદા હોય છે પેપર અધૂરું રહી જવા પાછળ. એની અંદર સૌથી મોટું કારણ છે સ્લો સ્પીડ. સ્લો સ્પીડ હોવાના બે કારણો હોય છે. હજી બોર્ડની એક્ઝામની વાર છે ત્યાં સુધીમાં તમે આ વસ્તુ બાબતે સુધારો કરી શકો છો. સ્લો સ્પીડ હોવાના કારણો એ છે કે તમે પેપર લખવાની પ્રેક્ટિસ નથી કરતા, અને લખે છો તો મેં ઇંગ્લિશ મીડિયમ ગુજરાતી મીડિયમ બંનેમાં ભણાવેલું છે, બંનેમાં સરખું ભણાવેલું છે, વર્ષો સુધી ભણાવેલું છે. એની અંદર જે નિબંધથી લઈને આખો રાઇટિંગ સેક્શન હોય છે, મોટાભાગની એ પ્રી બોર્ડ એક્ઝામ્સની અંદર એ લોકો એ મુદ્દાને છોડી દેતા હોય છે અથવા થોડું થોડું લખીને નીકળી જતા હોય છે. એટલે એમણે પેપર લખવાની પ્રેક્ટિસ છે, પણ મેઇન મેઇન મુદ્દા ઉપર પ્રેક્ટિસ લખવાની પ્રેક્ટિસ છે. આખે આખા એંસી માર્કના કે સો માર્કના પેપર લખવાની પ્રેક્ટિસ નથી થતી. નિબંધ લખવાની, સોરી ઈમેલ લખવાની, રિપોર્ટ લખવાની, ડાયલોગ લખવાની, આ મોટા ભાગે સ્ટુડન્ટ્સ આ છોડી દેતા હોય છે, કારણ કે એને એમ માનવામાં હોય છે કે આ વસ્તુ નવી જ આવવાની છે ને એક્ઝામ.
આ આના ઉપર તો ફોકસ થવાનું જ નથી. એટલે એ લોકો એ પેપર છોડી દેતા હોય છે. પેપરની અંદર તો આ જે સેક્શન છેલ્લો રાઇટિંગ સેક્શન હોય છોડી દેતા હોય છે. પેપર લખવાની પ્રેક્ટિસ નથી થઈ, લખવાની પ્રેક્ટિસ નથી. યાદ તમને ઘણું બધું છે, પણ યાદ કરેલું પેપરની અંદર ઉતારવું એ આખો મુદ્દો અલગ થઈ ગયો. જેણે પેપર લખવાની ઢગલાબંધ પેપર લખી દીધા છે એક વિષય. ઘણી બધી સ્કૂલ્સ અને ક્લાસીસ એવા છે કે જે છોકરાઓને સતત પેપર લખાવે છે, તો એની સ્પીડ ક્યારેય સ્લો હોતી જ નથી, એ લોકો લખી જ નાખે છે. <clears throat> બીજું બીજો મુદ્દો એ છે પેપર અધૂરું રહી જવાનો. ઘણા બધા જવાબો એવા હોય છે જે વાંચેલા છે પણ ટાણે યાદ નથી આવતા, ટાણે યાદ નથી રાખતા, એ યાદ રાખવામાં જે સમય બરબાદ કરે છે, એ જે સમય બરબાદ કરે છે એની અંદર એનું પેપર અધૂરું રહી જાય છે. ટુ કન્ફ્યુઝન હોય છે, એટલે કે બહુ ગૂંચવણમાં મુકાઈ જતા હોય છે કે આ પ્રશ્ન કંઈક એવો ટ્વિસ્ટ આવી જાય. હવે સો માર્કના પ્રશ્નો એની અંદર બે માર્કનો ચાર માર્કનો પ્રશ્ન એક એવો આવી જાય કે જે તમને કન્ફ્યુઝન ઊભું કરે છે, ગૂંચવણ ઊભી કરે છે, તો એની પાછળ એ બાકીના પચીસ માર્ક ગુમાવી દેતો હોય છે. કે આ શું પૂછ્યું છે, મને ખબર નથી પડતી, આ કોર્સ બહારનો પ્રશ્ન છે, આનો હું વિરોધ કરીશ. જા ગાંધીનગર જઈને બેસી જા શિક્ષણ શું કહેવાય એને માથા ઉપર. એટલો બધો ગૂંચવણમાં મુકાઈ જાય છે. હોશિયાર વિદ્યાર્થી આનાથી પરસે ઓળી જતો હોય છે, ઠોઠ વિદ્યાર્થી પ્રશ્ન સમજવામાં ન આવે વાત જુદી થઈ. પણ જેમાં કન્ફ્યુઝન છે એ એ જે પ્રશ્ન છે એને છોડી દો. તમે છોડી દેવામાં હું સમજાવીશ કઈ રીતે છોડી દેવાય, એની એટલી જગ્યા છોડી દો અને પછી બીજો પ્રશ્ન જે તમને આવડે છે એ તમે શરૂ કરી દો. આખે આખું પેપર વાંચવાનો તમને પંદર મિનિટનો સમય, તમે કોઈ પણ બોર્ડની અંદર છો દસ બારની અંદર તો તમને સમય મળે જ છે. આખે આખું પેપર વાંચી લો, એની અંદર જોઈ લો કે જે પ્રશ્નો અઘરા છે એને અલગ એનાલિસિસ કરીને મૂકી દો. જે પ્રશ્નો તમને સરળ છે, જેમાં તમે કોન્ફિડન્સ છો, જે તમને ઇઝી લાગે છે, એ પ્રશ્નો સૌથી પહેલા લખી દો, એટલે એમાં તમારું કામ તમામ થઈ જાય. પછી બાકી બાકીના જે મધ્યમ વર્ગના અથવા તો હાઈએસ્ટ ડિફિકલ્ટ પ્રશ્ન છે એના ઉપર ફોકસ કરો. બીજું છે બહુ થિંકિંગ કરે કે આનો જવાબ આજ આવતો હશે, આજ આવતો હશે, બહુ બહુ વિચારે ચડી જાય, એટલે ગજબના વિચારે ચડી જાય, ખોટું પડશે તો ખોટું પડશે તો ખોટું પડશે તો ખોટું પડશે, એના વિચારોમાં વિચારોમાં પેપર અધૂરું રહી જતું હોય છે, છૂટી જતું હોય છે. બે પાંચ માર્કનું વિચારવા વિચારવામાં એ પચીસ ત્રીસ માર્કનું ગુમાવી દેતો હોય છે. આ ભૂલ ભારે પડી શકે છે. ત્રીજો મહત્વનો મુદ્દો છે સિક્વન્સ. એમાં બે વસ્તુ છે, આ સેક્શનની સિક્વન્સ અને આન્સરની સિક્વન્સ. એટલે કે ક્રમમાં લખવું પ્રશ્નો, સેક્શન વિભાગો છે એ બધા ક્રમમાં લખવા કે આડાવડા ચાલે. આપણને એટલી તો ખબર છે કે સેક્શન દરેક જે સેક્શન છે A B C D E, આ જેટલા પણ સેક્શન્સ છે બધા નવા પેજથી શરૂ થતા હોય છે, તો આપણને ખબર છે. છતાં ટોપાઓ, અમુક ટણપાઓ, અમુક એવા કે જે હોશિયાર વિદ્યાર્થીઓ કહેવાતા હોય છે, મેં જાતે પેપર ચેક કરેલા છે, સેક્શન નંબર જ નથી લખેલો હતો. શું કહેશો તમે આમને? ક્યાં એનું ધ્યાન ફાઇટું હોય છે એ જ નથી ખબર પડતી. મતલબ પ્રી બોર્ડ, બોર્ડની પહેલાના જે પેપર લખે છે, પ્રિલિમના કે એ કોઈ પણ પેપર લખે છે, એની અંદર એ માણસ સિરિયસ થયો જ નથી.
એને એમ જ લાગે છે કે આ તો હું સ્કૂલમાં બેઠા બેઠો પ્રિલિમની પ્રી બોર્ડની એક્ઝામ આપું છું, મારે ક્યાં બોર્ડની પેપરનું બોર્ડનું પેપર આવશે ત્યારે હું જોઈ લઈશ. એટલે ભાઈ આઈપીએલમાં જે રીતે રમાતું હોય, જે રીતે વન ડે ટેસ્ટમાં રમાતું હોય, એવી જ રીતે જ્યારે એ લોકો નેટમાં પ્રેક્ટિસ કરતા હોય ત્યારે એ ધ્યાનથી એને પ્રેક્ટિસ કરવાની હોય છે. દરેક સેક્શન નવા પેજથી શરૂ કરવાનું છે. આવું કઈ કઈ થાકી ગયા હોય છતાં પણ એ લોકો ગમે ત્યાંથી સેક્શન શરૂ કરી દેતા હોય. પછી સાહેબ પછી જીવદયાને વશ થઈને બિચારાઓને માર્ક આપી દેતા હોય છે. વાત જુદી છે, પણ માર્ક કપાઈ શકે એ પણ એટલી જ સંભાવના છે. સેક્શન દરેક જે છે, હું તમને સો ટકા સીધી રીતે દરેક શિક્ષકોને તમે પૂછી લો તો એના ધ્યાનમાં આવશે કે તમે સેક્શન્સ અને પ્રશ્નો, સેક્શનની અંદર જેટલા પ્રશ્નો હોય એટલા બધા સિક્વન્સમાં જ લખો, ક્રમમાં જ લખો. આ ખાસ સલાહ છે, કારણ કે પેપર ચેક કરે છે એને સિક્વન્સની અંદર પેપર ચેક કરવાનો સૌથી વધારે અનુભવ હોય છે. વચ્ચેથી એકાદો પ્રશ્ન ગાયબ થઈ ગયો તો એવું માની લેવામાં આવે છે પેલી નજરથી કે એને પ્રશ્ન લખ્યો, પછી પાછળથી આવે છે તો એ એના માટે કન્ફ્યુઝન ઊભું થાય છે, એના માટે ટાઈમ વેસ્ટ જાય છે. દરેક વસ્તુ આડે અવડે આમ આમ જોવાની, એ કઈ મોટા રિસર્ચર નથી તમારા માટે કે તમારા પેપરને રિસર્ચ કરી જોવે. તમારે આડું અવડું ગમે એમ દઈ દેવું છે તો શિક્ષકો કઈ એવા થોડા જવાબદાર છે કે તમારું પેપર આડું અવડું ગમે એમ ચેક કરે. વર્ષોથી તમને એડવાઇસ આપે છે કે તમારે આ રીતે નહીં કરવાનું, નહીં કરવાનું, નહીં કરવાનું, છતાંય તમે એમ કરો, ભૂલ થઈ જાય છે, વાત જુદી છે. પણ હું તમને એમ કહું, તમને સેક્શન એ ની અંદર કે બી ની અંદર કે સી ની અંદર કે ડી ની અંદર તમે એટલા બધા પ્રી બોર્ડની એક્ઝામના પેપર લખ્યા છે અથવા તો પેપર લખવાની તમને પ્રેક્ટિસ થઈ જ હોય આગળ, તો તમને ખબર જ પડી જાય કે જે તે પ્રશ્ન અઘરો છે એનો જવાબ તમને નથી આવડતો, તો જે તે દાખલો અઘરો છે, જે તે વ્યાખ્યા અઘરી છે એનો જવાબ તમને નથી આવડતો, તો એ વ્યાખ્યા, એ પ્રશ્ન, એ દાખલો કેટલી જગ્યા રોકશે તો તમને ખબર જ પડી જાય. તો બીજા નંબરનો પ્રશ્ન તમને નથી આવડતો તો એ આટલી જગ્યા રોકે છે તો એટલી જગ્યા છોડી દો અને પછી ત્યાંથી નીચેથી ત્રીજો નંબર શરૂ કરી દો, વાત પૂરી થઈ જાય. પણ જ્યારે એ પ્રશ્નનો, એ દાખલાનો, એ વ્યાખ્યાનો જવાબ તમને ખબર પડે ત્યારે અહીંયા આવી પાછા લખી નાખો. સિમ્પલ વસ્તુ છે. તો આન્સરની સિક્વન્સ તમારી એવી ને એવી રહેવી જોઈએ, એમાં કાંઈ બદલાવ આવવો જોઈએ નહીં. પછી મહત્વની વસ્તુ એ છે કે ટીચર્સ માટે જે છે, જે સૌથી વધારે ઇસ્યુ થાય છે એ શું છે કે એ એ એ શું જોવે છે, એ શું વિચારે છે પેપર ચેક કરતી વખતે, એ જે આ સિક્વન્સ છે, જે આન્સર છે એ આધારે જે સૌથી વધારે પેપર ચેક થઈ જતા હોય છે એમના માટે ઇઝી હોય છે. શિક્ષકને પેપર ચેક કરનારને ઇઝી પડે એ રીતે આપણા માટે પેપર લખાયેલું હોવું જોઈએ. એટલે ખાસ તમને એડવાઇસ છે અને આ એડવાઇઝેબલ પણ છે કે સિક્વન્સમાં જ બધું લખો, એવી જ ટેવ પાડો, પ્રશ્નો પણ સિક્વન્સમાં લખો અને સેક્શન નંબર કે પ્રશ્ન નંબર ખાસ એવી રીતે તમારી પાસે હોવા જોઈએ કે જે ક્લિયરલી દેખાઈ શકે આપણને, ટીચરને દેખાઈ શકે કે આ પ્રશ્ન નંબર છે, આ સેક્શન નંબર છે, પરફેક્ટલી દેખાય એવો હોવો જોઈએ. બરાબર? બીજું, ત્રીજું, ચોથું, અંડરલાઈન. આઈએમપી વર્ડ્સ છે, ડિફરન્ટિએટ ક્વેશ્ચન છે. જો તમને જો ખાસ આઈએમપી વર્ડ્સ, તમે ગુજરાતીનું પેપર લખતા હોય કે સોશિયલ સાયન્સનું પેપર લખતા હોય કે ગણિતનો દાખલા લખતા હોય કે સાયન્સનું પેપર લખતા હોય કે કોઈ પણ પેપર લખતા હોય, હે, એ પેપરની અંદર જેટલા મહત્વના શબ્દો છે, જે તમે આન્સર લખ્યો છે, જે તમે જવાબ લખ્યો છે, એની અંદર જે મહત્વના પ્રશ્નો છે એને ખાસ અંડરલાઈન કરો. પણ અંડરલાઈન ક્યારે કરવી? આખે આખું પેપર પૂરું થઈ જાય પછી છેલ્લે અંડરલાઈન કરવાની આવે. એટલે મેં ઘણા બધા મોડલ પેપર જોયા છે, હું તમને બતાવીશ પણ ખરો. આની અંદર એમાં આન્સરમાં છેલ્લે એની પાસે સમય વધ્યો હોય, જો ટોપર્સની આ નિશાની છે કે એણે આખે આખું પેપર સમય પહેલા પૂરું કરી દીધું અને પછી એની પાસે અંડરલાઈન કરવાનો પણ સમય મળ્યો. આપણે અંડરલાઈન કરવાનો સમય ક્યાં અધૂરો છૂટી જાય છે એની પાછળના કારણોની આપણે ચર્ચા કરી લીધી. તો મહત્વના જે પ્રશ્નો છે એને એ લોકો કાં તો સ્કેલ એટલે કે ફૂટપટ્ટી લઈને અંડરલાઈન કરતા હોય છે અથવા તો જાતે અંડરલાઈન કરતા હોય છે. અંડરલાઈન કરવામાં ખાસ ધ્યાન રાખવું, આવી રીતે આવી રીતે અંડરલાઈન ન કરવી. આપણે બ્રિજ નથી બનાવવો, સીધી અંડરલાઈન હોય તો સીધું દેખાય. આવી રીતે અંડરલાઈન જો થાય એ ઉપરના અક્ષરોને પણ કાપી નાખતી હોય છે અને વાંચવામાં શિક્ષકને તકલીફ પડી શકે. અને તકલીફ એને જો પડી તો એ તમને નડી. પછી <clears throat> ડિફરન્ટિએટ ક્વેશ્ચન, એની પહેલા હું તમને એ પણ કહી દઉં, ગણિતના દાખલા ગણતા હોય, એકાઉન્ટના દાખલા ગણતા હોય કે સ્ટેટિસ્ટિક્સના દાખલા ગણતા હોય, એની અંદર જે જવાબ આવે એ જવાબને ખાસ બોક્સ બનાવો, એટલે શિક્ષકનું ધ્યાન સીધું જવાબ ઉપર જશે. આદર્શ ઉત્તર વહીઓની અંદર એ બતાવેલું છે કે જે જે વિદ્યાર્થીઓએ ગણિતના દાખલા ગણ્યા છે એની અંદર જે જે જવાબ આવ્યો છે એને ખાસ બોક્સ કર્યું છે. ગણિતના સાહેબ તમને આ સલાહ આપતા પણ હશે, આ ભૂલવાનું નહીં. ઘણીવાર જવાબ ઉપરથી પણ માર્ક મળી શકે છે, સ્ટેપ પાંચમાં ઘણીવાર સાહેબ નથી રહેતા, તો એ તમારા માટે બેનિફિટ થઈ શકે છે, બરાબર. પછી ડિફરન્ટિએટ ક્વેશ્ચન એટલે કે તફાવત આપો એ પ્રશ્ન જે હોય છે, તફાવતવાળો પ્રશ્ન જે હોય છે, તફાવતવાળો જે પ્રશ્ન હોય છે એની અંદર તમારે શું ધ્યાનમાં રાખવું? તો તફાવતવાળા જે પ્રશ્ન છે એની અંદર તમારે સિમ્પલી એટલી જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આવી રીતે તફાવત હોય, અહીંયા એક અને બે, આ બેના જે તફાવત છે એની અંદર તમે એક લાઈન લખી, બે લાઈન લખી, અહીંયા તમે લખ્યું, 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 આવી રીતે નહીં લખવાનું. તમારે શું કરવાનું કે આ એક તફાવત તમે પૂરો કર્યો, પછી એક લાઈન છોડી દો, પછી બીજો તફાવત, બીજો મુદ્દો, પછી એક લાઈન છોડી દો, પછી ત્રીજો મુદ્દો, આવી રીતે લાઈન છોડીને તમે તફાવત લખો. અને તફાવતની અંદર આગળ અહીંયા એરો કરો અથવા તો નંબર તમે લખી શકો છો, એક, બે, ત્રણ, આ મુદ્દા વચ્ચેની એક એક બે મુદ્દા વચ્ચે લાઈન છોડતા જાઓ. દરેક પ્રશ્નમાં લાઈન છોડવાની કઈ જરૂર નથી. એક વિદ્યાર્થી મને એસએમએસ કરીને, વોટ્સએપ કરીને એવું પણ કીધું હતું કે કોમેન્ટમાં ખબર નહીં કે અમારા સાહેબ એવું કહે છે કે તમે એસે લખો ત્યારે એક એક લાઈન છોડી છોડીને એસે લખો. હવે ક્યાં એ એસે જાય, પાંચ પેજનો એસે મરી જવું છે. કોઈ એવી સલાહ માનવી નહીં. પેપરમાં જેમ લખાતું એમ જ લખાય. આપણે પેપરના પૈસા ભર્યા છે એનો મતલબ એમ નહીં કાગળનો દુરુપયોગ કરીએ આપણે, બરાબર? તો એ ખાસ ધ્યાનમાં રાખો. પછી પોઈન્ટ્સ, એસએસનું પેપર લખતા હોય, સામાજિક વિજ્ઞાનનું પેપર લખતા હોય ત્યારે ખાસ ધ્યાનમાં રાખવું કે આખે આખું પેપર જે છે એ પોઈન્ટ્સની અંદર લખાતું હોય છે. દરેક મુદ્દાઓ આગળ આ રીતે પોઈન્ટ કરતા હોય છે. જરૂરી નથી આવી જોઈએ આવો એરો કરો, આવો સિમ્પલ એરો કરો, અથવા તો એક, બે, ત્રણ, ચાર એવી રીતે મુદ્દા લખો તો પણ કંઈ વાંધો નથી. પણ પોઈન્ટ્સની અંદર લખવું, પોઈન્ટ્સની અંદર લખવાનો ફાયદો એ કે છૂટું છવાયું દેખાશે અને મુદ્દાસર પ્રશ્નનો તમે જવાબ આપ્યો છે એવું ક્લિયરલી વિઝિબલ થશે.
અને છેલ્લી જો અહીંયા આ આદર્શ ઉત્તરવહી જે છે બોર્ડ બહાર પાડેલી કે વિદ્યાર્થી ઉત્તમ સારામાં સારું પેપર લખ્યું છે, એમાંનું એક પેપર છે, એની અંદર તમે અક્ષરો જોઈ શકો છો. મોટા ભાગે ક્યાંય ચેકચા કરેલી નથી, જે ચેકચા કરેલી છે એ દેખાતી નથી, ધ્યાનમાં રાખવાની. અહીંયા એને અંડરલાઈન કરી છે આવી રીતે, પણ હું એડવાઇસ નથી આપતો કે તમે આવી રીતે અંડરલાઈન કરો, તમે આમ સીધી લીટી જ કરો, વાત પૂરી થઈ ગઈ છે. મહત્વના જેટલા જેટલા પોઈન્ટ્સ છે, અક્ષર સોરી શબ્દો છે એને અંડરલાઈન કરી દીધી. શું કામ? એ પેપર ચેક કરવા વાળો અહીંયા ધ્યાન આપશે, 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 ત્રણ માર્ક આપી દેશે. બરાબર? આ મુદ્દો ખાસ યાદ રાખો. જો આ ઇંગ્લિશ મીડિયમનું પેપર લખાયેલું છે, એની અંદર જો તમે જે જે આમણે જે છે એ રૂલરનો ઉપયોગ કર્યો છે, ફૂટપટ્ટીનો ઉપયોગ કર્યો છે અને એવી રીતે પેપર એણે લખ્યું છે, અને એ પેપર એના માટે એટલું બધું કામનું થઈ જશે, એ એક વસ્તુ ખાસ યાદ રાખવી તમારે. બરાબર? જો રૂલર એટલે કે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને એણે અંડરલાઈન કરી છે, દેખાય છે તમને? સીધી સીધી અંડરલાઈન છે. ખાસ છેલ્લે અંડરલાઈન કરેલી હોય તો જ આ રીતે અંડરલાઈન થાય, લખાતા લખાતા આવી રીતે ફૂટપટ્ટીથી અંડરલાઈન થાય નહીં. અને મુદ્દો એ જ છે કે તમે છેલ્લે અંડરલાઈન કરો, સમય બચે તો. ઘણા આદર્શ ઉત્તરવહીઓ જે બોર્ડે બહાર પાડેલી છે એની અંદર જે બીજા પણ પેપર લખાયેલા છે એમાં અંડરલાઈન નથી કરેલી, મુદ્દાઓની નીચે અંડરલાઈન નથી કરેલી, છતાંય ટોપમાં આવ્યા છે. એટલે એવું નથી કે અંડરલાઈન કરવી છે, પણ જે લખ્યું છે સ્પષ્ટ દેખાય, શિક્ષકને અનુકૂળ આવે ને ફટાફટ પેપર ચેક થાય તમને ફટાફટ માર્ક મળે એ રીતે પેપર લખાયેલું છે. અને છેલ્લો મુદ્દો છે સ્કીપ આન્સર. ઘણા લોકો પ્રશ્નો જે જવાબ છે, જે પ્રશ્ન નથી આવડતો એનો જવાબ છોડી દેતા હોય છે, લખતા કાંઈ હોતા નથી, એનો માર્ક તો એને મળવાનો નથી, ઝીરો માર્ક મળવાનો છે એને, પણ કંઈક લખેલું છે તો એનો તમને માર્ક મળશે. તો શું કરવાનું? અને એની ઇફેક્ટ એ ખરાબ પડશે, કારણ કે શિક્ષકના મતે તો બધા પ્રશ્નોના જવાબ સહેલા જ હોય છે. તમે જે જવાબ છોડી દીધો છે, જેનો જે પ્રશ્નનો જવાબ તમે છોડી દીધો છે, એનો મતલબ શું થઈ ગયો? આને આ નથી આવડતો. પણ છોડવામાં એક પણ માર્ક નથી મળવાનો, લખવાની અંદર બે ત્રણ ચાર પાંચ જે માર્ક છે એમાંથી અડધા તો અડધાના અડધા એટલા તો મળશે. શું કરવાનું? જે વસ્તુ તમને યાદ નથી રહેતી, જે વસ્તુ જેનો આન્સર તમને નથી આવડતો એ આન્સર વિશે તમે ખાસ યાદ રાખવાનું. હું ઘણા સમયથી વિદ્યાર્થીઓને સલાહ આપું છું કે my dear friends, મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે ખાસ યાદ રાખો કે જે તમે જે પાઠમાંથી એ પ્રશ્ન પૂછાયો છે એ પાઠ વિશે તમને કાંઈક તો યાદ હશે. જે યાદ છે એના એવું હોય તો મુદ્દા છેલ્લા પેજ ઉપર લખી નાખો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એ મુદ્દા મેઇન મેઇન શબ્દો લખી નાખો, પછી એ શબ્દો ઉપરથી આખો આન્સર લખવાની ટ્રાય કરો. કાંઈક તો એ ચેપ્ટરમાંથી તમને યાદ હશે જ, સો ટકા. ભલે એ પ્રશ્ન અનુકૂળ ના હોય પણ એ ચેપ્ટરમાંથી કાંઈક તો યાદ હશે. એ ચેપ્ટર યાદ આવશે તો સો ટકા એવું બની શકે કે એના ઉપરથી તમને આખે આખો મુદ્દો યાદ આવી જાય. અને મુદ્દાના મેઇન મેઇન શબ્દ તમે છેલ્લા પેજ ઉપર પહેલા લખી નાખો, આવા આવા મુદ્દા છે, પછી એ એક એક શબ્દ ઉપરથી તમે એક એક લાઈન લખીને આખે આખો આન્સર લખી શકો. એટલે આપણી નેગેટિવ અસર થાય નહીં.
ટોપિક ઉપર ખાસ લખી રાખો. ટોપિક ઉપર જે યાદ આવે તમારે લખી દેવાનું, એ પાઠમાંથી, એ સબ્જેક્ટમાંથી, એ વિષયમાંથી, એટલે તમારું કામ થઈ જાય. આ હતી આપણી પાંચ મેઇન ટિપ્સ, હેક્સ, જે તમને પરીક્ષાની અંદર ખાસ તમને ફાયદો કરાવી શકે છે, બરાબર? અને ઘણીવાર વિદ્યાર્થીઓ પણ પ્રશ્ન પૂછતા હોય છે કે ભાઈ, અમારે બ્લુ પેનથી તો લખીએ છીએ, પણ બ્લેક પેનથી લખી શકાય કે નહીં, બીજી કોઈ પેનનો ઉપયોગ કરી શકાય કે નહીં? એ પણ એક મહત્વનો મુદ્દો હોય છે. ગ્રીન પેન લખી શકાય કે નહીં? જો લાલ પેનથી ચેક થાય એટલે લાલ પેનનો તમારો ઉપયોગ કરવો જરાય હિતાવહ નથી. બ્લેક પેનનો ઉપયોગ કરવાનો તમે ટાળો તો તમારો સમય બચી શકે. બે પેન ઘરે ઘડી વળી બદલાવી એના કરતાં તો પેન્સિલ એક રાખવી, છેલ્લે જ્યારે અંડરલાઈન કરવાની હોય ત્યારે. બાકી આખે આખું પેપર બ્લુ પેનથી લખી નાખો તો કોઈ વાંધો નથી, બરાબર? સાફ સાફ તમારે યાદ રાખવાનું કે એક જ પેનથી તમે જે પેપર લખો છો એમાં તમારો સમય બચે છે, રાઈટ? તો એના ઉપર ખાસ ફોકસ રાખવું અને આ રીતે પેપર લખવાની કોશિશ કરવી, બરાબર? બીજા ઘણા બધા વીડિયો આવતા રહેશે એક્ઝામ ઉપર, એક્ઝામ હેક્સ ઉપર, તમારા વિષયો ઉપર, એના ઉપર આઈએમપી જે સેક્શન્સ છે, આઈએમપી પેપર્સ છે, એના ઉપર ઘણા બધા વીડિયો આવતા રહેશે, જોતા રહેજો. Harsh Barasiya શું લાઇક કરીને, કોમેન્ટ કરીને, શેર કરીને, સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.